હા હા, હે ગંધારી નાવ પેટ નાવ બાર ખાઈને અહીંયા ગુડે છે, ભરી મેલું છે આખું સંડાસ. 18 18 વાના ખાઈને અહીંયા જીનતી વસ્તુ ઠલવી નાખે છે. બહાર જતા હોય તો હવે મારે ક્યાં જવું? ઓલી ડોશી રે ને એ જ કાળા કામની કરનારી છે. મારું હાળું ગંધવી મેલું. શું છે
પાણી લઈ આવી તમારા હાટુ.
આમાં? તે જોયું છે?
ક્યાં
હા, સંડાસ બાથરૂમ છે ને આખું ભરી મેલું છે, જોતો ખરા.
તમે જાવ છો અંદર સંડાસમાં?
એ તો હું કોદી નથી જાતો, પણ મને આવા ઉઘરા વેડા ન ગમે.
તો હુંય નથી જાતી.
બહારથી ખાઈ આવવાનું અને અહીંયા ઠલવવાનું
એમાં હું છે, આ છોકરો ને વહુ જાતા હોય એટલે સાફ સુફ કરતા હોય,
મને પોહાતું જ નથી.
પણ એને જાવું છે ને ક્યાં તમે હું ખોટી મગજમારી કરો છો?
મગજ મારી નહીં, તને નહીં જવા દઉં હવે.
હું જાઉં છું એમાં તો મને કયો છો તમે
નહીં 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 જવાનું, કોઈને નહીં જવા દઉં.
ન જવા દેતા દેવ સાને મના.
તારી જ સસમ પોચી છે. તું છોકરાની વહુ ને ફલાણાની વહુ ને ઢીકણું વહુ ના ઢગલો કરી નાખ્યો છે, દાંટો દેવાઈ ગયો છે.
પણ ભલે ને દેવાઈ ગયો, તમારે હું પણ હવે
હું ગમે એમ થાય મારા બાપના બોલથી હું કોઈને નહીં જવા દઉં.
હા નો જાવ દેતા. હાલો ઘરે આમ કરતા.
તું ઘરે જા, હું મારે શોકી ભરવી છે. ભલે મારે આખી જિંદગી ગોરખો થઈને બેહવું પડે,
એ આ નો હારું લાગે, છોકરાને વહુ છે ખરાબ લાગે.
ભલે ખરાબ લાગે, જિંદગી ભર છે ને એને જવા ન દઉં, ખુલ્લામાં જવા દઉં.
હવે ભાઈ આ શેના માટે કર્યું છે?
ભજા
હું ભાઈ ચાલો તમે આમ
ભજા કીધું ને
ડોહો કોઈના બાપનું માને.
જા. આ તો આખી જિંદગી બેવું છે ને કોઈને મૂતરવાય નથી જવા દેવા. આ તો ગમે થાય, કોઈને બેહવા તો દેવા જ નથી.
હા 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 હા, આ એક હગાઈમાં હે ને કોઈ દી જાવું જ ન જોઈ. એમે તાણ કરી કરીને ભજીયા ખવડાવ્યા. ઓ, આ રહ્યું લે સંડાસ. બાપા, પેટમાં હેવા ઉબળિયા ઉપડ્યા.
હે, ક્યાં જવું છે?
પણ બાપુ આમ આઘાડ્યો, પણ તમે આઘાડ્યો ને,
હા, એ વાત બને નહીં. આ સંડાસ બંડાસ નથી જવાનું, આમ ખુલ્લામાં વ્યા જાઓ ઓકળામાં.
પણ કઈ ખુલ્લામાં બાયું ન જાય બાપુ.
અરે ના ના, આ ભરી મેલું છે આખું. તમે 18 18 વાનગીઓ ખાઈને બધું ખાઈ ખાઈને અહીંયા ભરી મેલો છો. હાલો,
પણ બાપુ આમ જાવ તો ખરા, પણ
ના ના કીધું નહીં, જવા નહીં દઉં. હાલો ઉપડો, હાલો હાલો ઉપડો ઉપડો ઉપડો.
આ હારો બાપ છે કે બર્તન છે કઈ ખબર નથી પડતી.
હા, અહીંયા કાઢવા બેઠા છે ગંધારાવ. ઘડીક ઓલો આવે ને ઘડીક ઓલો આવે ને રેવાતો નથી.
આટલામાં રખડે કાંઈ નહીં થાય, બાથરૂમ ઉપર યુવો જાવ. બેટા મારાઓને ખબર પડે એનો બાપો કેવો છે. આવી જાઓ બેટા મારા.
પાયલી તો કહેતી હતી કે બાપુ અહીંયા બેઠા છે ધોકો લઈને. હાશ ભગવાન, તે હને તારા લાખ લાખ વંદન. અને હું આ ધરાઈને બાથરૂમ જઈ આવી, 4-5 દીથી મળો થઈ ગયો છે. હાશ.
ઉભો રે, ઉભો રે, શું છે?
આ બાપુ કાંઈ નથી બાપુ.
ઉભો રે, ઉભો રે, બાપુને ઉભો રે,
અરે હું અંદર,
ઉભો રે, લે ઉભો રે. બારો નહીં રે, બારો. તારો બાપ આખું ભરાઈ ગયું છે.
પણ બાપુ એક મને જવા દો, એમાં શું ફેર પડી જાય?
ઓકળાવ્યો જા.
પણ બાપુ ઓકળે બોલો શેઠા પાડો છે, મારી મારીને હોજવી દીધો. પણ મને એક જવા દો ને, એક ને એક તમારો હાથ કોઈટનો મોટો દીકરો જાવ.
યોજા મોટો હોય એટલો ખોટો છો તું. બધા વાનગી ખાઈને ખાઈને આવે. બાયડીનું તું કયું કરીને ઘરે રાંધતો નથી.
આ બાપુ મારા બાપ નામ રેવાતું નથી. આ જોયું તમે, આ વાયર છે ને ગેસ છૂટે છૂટ ગયા હે.
તું ગમે એટલા ભડાકા મારીશ ને તો હું નહીં જવા દઉં.
બાપુ તમારી કાળી ગા, મને જવા દ્યો.
હાલ ઉપર ઉપર.
મારે તમારો ભાગ નથી જોતો, પણ મને એકદમ જવા દ્યો
ના ના,
બાપુ, એકદમ જવા દ્યો બાપુ.
તું જા.
બાપુ.
એ બાપા, આમ આગળ જાઓ, આમ છાપરામાં બેહો.
હા, કયું છે ઈ?
તમારા દીકરાની વાવ તો મારે બાથરૂમ જાવું હે.
હાલો આમ.
અરે એમ જ જાવું, એમ આગળ વઈ જાઓ.
ના, બાથરૂમ બાથરૂમ નહીં જવાય.
અરે બાપા, તમારા દીકરા ગુલ્ફી લઈ આયા હતા, પેટમાં વાયડું પડી છે, જાવા દ્યો.
એ આમ વ્યા જાવ ખુલ્લામાં,
અરે ખુલ્લામાં ન જાવું બાપા, મારે મોડું થાય, જટ જાવા દ્યો.
એ વાત બનશે જ નહીં.
અરે રે બાપા, એ તો પત્તા ઠોકી જાત નીકળો.
એ માર
રહેવાતું નથી બાપા.
મર્યાદા ન તોડો.
અરે મર્યાદાની માસીને પૈણે તમે મને જટ જાવા દ્યો બાપા.
તમે બહારથી 18 18 વાના ખાઈને બટા અહીંયા ભરી મેલ્યું છે.
અરે બાપા, અતર કુતર ખાઈને પેટમાં દુખે, પેટમાં દુખે. જટ વઈ જાવ ને કે હું મર્યાદા મેલી દઈશ.
તમને કીધું નહીં હું મર્યાદા મેલી દઈશ.
અરે અરે બાપા, હવે સહન ન થતું, લાંબી ટૂંકી હારા બાર જટ નીકળો.
ઉપડો
અરે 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 બાપા, એ તો પત્તા ઠોકી બહાર જવું પડશે.
ઉપડો.
બાપો તો લોહી
હલો,
આવા નાવા ક્યાં.
મર્યાદા વાળા આવ્યા, શીખવાડવા અહીંયા આવ્યા. તમારો ગમે આવશે ને તો હું સંડાસમાં નહીં જવા દઉં.
કાંઈ વગર અહીંયા બાથરૂમ પાસે પોતાઈ જાય તો સારું, નકર અહીંયા વસમાં ને વસમાં થઈ જવાનું. મારા બેટા મારા ભજીયા નો ખવાય હો.
ઓય, એટલે કોણ ગયું? મારું બેટું એકી એકી કરવા ગયો ને એમાં આને વેળવું પડી ગયું. બોલો, એ અંદર કરી ગયો લાગે છે. કોણ? બારો ની હેર, બારો ની હેર. કોણ છો તું?
અરે બાપા હું સૌ.
એટલે આમ બારો ની હેર,
અરે બાપા પણ શું છે પણ
બારો ની હેર. અહીં સંડાસ કરવાનું છે,
તઈ બાપા ક્યાં ઘરમાં કરવું?
ઘરમાં કરીએ જા. હાલ,
અરે બાપા મગજ ફરી ગયું હે, હું તમારો જવા દ્યો આ પાટલું મગજ.
એ ભગવાન,
કયો છે એ અંદર?
બાપા હું
બારો ની હેર.
એ હું ભરતો
અરે ભરતો હોય કે ભરતો, બારો ની હેર,
આ અડધા પૂછ્યો તો
બારો ની હેર. અરે બારો ની હેર.
બાપા દરવાજો તૂટી જશે.
અરે ખોલ, બારો ની હેર, બારો ની
ઉપર ઉપર. એ પણ ઉભા રહ્યો, હવે તો થવાની હતી થઈ ગઈ, હવે મારશો તો હું વર્ષે તમારું.
જી હોય ના કરી દે.
એ પણ શીતલી, એ આજ તો હેને ઓલા ડોહા એ નો કરવાની કરી નાખી.
અરે હું કર્યું?
એ જોને વાસ એને નાગ બેહેને ફૂણ ચડાવીને એમ વા સંડાસના બાયણે બેઠો રહ્યો. ડોહા એ છે સંડાસ જ નો જવા દીધા. અને આજ તારા જેઠ આવે ને એટલી જ વાર છે જોતું.
અરે મારી યારે એવું કર્યું, મને બાથરૂમમાં ન જવા દે. તમારે દેર આવે ને એટલી જ વાત છે, આ તેનો વારો છે.
એ આ દેરાણી જેઠાણીએ હું આદરી છે?
આ તમારા બાપાના પરાક્રમ જોવો.
રા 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 સંધ્યાભાઈ, આ પરાક્રમ તો આપણી હારે થયા છે.
સવારનો શેઠે બેઠો છું, આ ડોલ ભરીને ઉયો ગયો. બાપાએ મારી મારીને તોડી નાખ્યો, મને નો જવા દીધો અંદર. અને 4 જોડી લુગડા બગડી ગયા.
ચાર જોડી?
4 જોડી.
અરે અરે, એ શીતલી, આ તારા જેઠના ગાભાઈ મારે ધોવા જોહે.
અરે એને તો હવે બહુ કરી, હવે આનું હે ને કાંઈક આપણે કરવું પડશે.
આય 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 આય. પાકું
પાકું.
પણ અમને તો કયો.
હવે તમે બે જોવો અમે શું કરી.
હું ભજન કરો છો માં? મારા બાપાએ તો આજે હાવ મારી માથે બહુ કરી નાખી.
કા હું થયું મારા દીકરા?
માં હું અહીંયા બાથરૂમ ગયો તો ને તો મને બાથરૂમ નો જ આવવા દીધો. મને પેટમાં કેટલી વીંટું આવતી હતી.
અરે એમાં હું રાયડું પાડે, હું તેની ઘરવાળી છું ને બટા, તો મને નથી જવા દીધું.
હવે મારું પાટલું બગડી ગયું તોય મને મારી મારીને કાઢ્યો.
એવું કર્યો મને આવા દે.
અલે કાળમુખા આમ રે. હું બે મા દીકરો ખીચડી પકાવો છો?
સાંભળો માં, સાંભળો તમે.
બોલમાં તું.
એ પણ હું છોકરા પર હાથ ઉઠાવી મોટો થઈ ગયો, ન મરે હવે.
તું બોલ માં.
હું બોલમાં?
કાળમુખી તું જ કરાવસ.
બાપા તમે તો ઉપાડો લીધો છે હાવ.
બોલ માં. બેટા.
એ ભાઈ તું ત્યાંથી ઊભો થઈ જા ને હવે. આ બાજુ આવતો. રેવા દ્યો ને હવે. અહીંયા આવતો મારા દીકરા, અહીંયા આવતો, મારા પડખે આવતો. હું ખોટા છોકરા પર દેકારા કરો છો ને હાથ ઉપાડો છો.
છોકરાની તને લાગી છે, આયા ઘરવાળાની તો તને કઈ પડી જ નથી. તને એવું થયું કે સા પાણી ખાવાનું આ ડોહાને હું ટાઈમે દઉં?
એ તમને ખબર પડે છે, મેં વહુને કહ્યું નું કહી દીધું છે.
એ બાપુજી તમે દેકારા ન કરો, ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો.
બહુ આવ્યા
એ નકરા દૂધનો ખાટો ચા કરીને લઈ આવ્યા હી.
એટલે પણ આ હા હા
બાપુ એલચી નાખેલો કડક મસ્તીનો ચા લ્યો.
લાવો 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 લાવો. પણ કોદી નહીં ને આજ.
એ તમે કીધું તું ને ચાનું, એટલે મેં અગાઉ કઈ રાખ્યું તું.
અરે અરે પણ તું મારું ધ્યાન રાખે છો થોડું થોડું છોકરાનું હવે હાર્યું. લે હું પી લો.
લ્યો લ્યો બાપુ. એ બાપુ હજી દઉં?
એટલે પણ આ
બાપુ લ્યો લ્યો લ્યો.
ચૂલે તમાર હાટુ.
હજી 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 એટલે પણ મીઠી ચા એક વાર તો પી તું.
મારે નથી પીવો, તમે
પી એટલે ખબર પડશે.
બાને નો પાતા, બાને એસિડિટી થઈ જાય.
બસ હવે કરો, પછી ઘડિયા વાળી આટલો બધો ના મારે નથી પીવો ચા હવે.
આ પણ તું તો શાક.
તમે પીવો બાપા.
આ
એ બાપુ હવે ચા પી લીધો હોય તો અમે જાય. હાલ શીતલ.
એ જાઓ હવે રાંધીને રાખજો.
આ સા એટલે સા હો.
હે ને?
હા.
પણ તમને આ છોકરા વહુની કદર નથી.
અઈ ભાઈ ઠીક છે, હાલ તું ઉપર હાલ, તું તારા છોકરાને લઈને જા. હાલ મને હું લાંબો થવા દે.
આય
હાલો માં હાલો, નકર આ ક્યાંક મારી લઈ છે પાછા.
ઉપર ને તું ઊભી થા. ધક્કો મારું. હાલ. મારું બેટું મેં એટલું એટલું બાયું ઉપર મારા છોકરાની વહુ માથે કર્યું તોય બિચાર્યું સા દેવા મને આવ્યું. કેવી હાર્યું. આ હું એટલે ગુડગુડ ક્યાં થાય છે? ઓહો, પેટમાં દુખે છે. આ હા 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 હા, હવે ભાગવું પડશે, મારું બેટું નથી રહેવાતું.
તો આવે ને એટલી જ વાર છે. તું જો ચા પાયો છે એટલે આવવાના તો છે જ.
આ
એ આયા નહીં હો, આયા નહીં, આમ જાવ.
અબર વો થોડુંક થોડુંક
એ ના હો, જરાય નહીં, જાવ આમ.
ના હો, થોડુંક જાવ પટમાં.
આમ આમ આમ.
મારો ડાયો દીકરો છે ને જયપાલ, જયપાલ.
મારું પાટલું બગડી ગયું તું.
એઠીના એઠીના એઠીના, આમ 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 બધા.
અપા પડતા માં દીકા.
અરે કાંઈ નથી, આમ આમ ખુલ્લામાં ખુલ્લામાં આયા.
આ જાવું ક્યાં મારું?
એ આયા નહીં હો બાપા, બહુ અમને રદરાય વારા રા રા રા. હવે તો ભાઈ સહન નથી થાતી.
મારે જાવું ક્યાં?
તો જો આ એ આનું નખો જ જાય ખુલ્લામાં. એ બાપુ ઊભા થાવ.
આયા ગંદકી વારો કરતા.
ઓય બાપા, એલા ભરતા.
એટલે હવે આમ ખુલ્લામાં ખુલ્લામાં, નહીં રે નહીં રે, આમ નહીં રે નહીં રે, જો ઓલા પણ નહીં રે નહીં છે હો.
ગયા ગયા ઊભી પૂછડીએ,
બહુ બધાને પટ બતાવતો ને આજે ઈ પટમાં જાય એને ખબર પડે.
ખબર પડે.
હવે આગું જવાય એમ નથી, અહીં ક્યાંક બી જવા દે. એલા કયો છે?
તું આ ક્યાં મળે છે હે?
એ બટા મને બસાવો, એ જવા દ્યો.
ના હો, કાઈ નથી કરવું, આમ જાવ ખુલ્લામાં.
બહુ તમે બધા
તમે કોઈને જવા દીધા હતા બાપા, તો તમને જવા દઈએ.
એ હવે હું નહીં કરું એવું. એ બધાને જવાની છૂટ છે. એ આવું કર્યું એવું કોઈ દી નહીં કરું.
જય માતાજી મિત્રો, હું છું મહેશ વાઘેલા.
જય માતાજી મિત્રો, હું છું ભરત સોલંકી.
જય માતાજી મિત્ર, હું છું જયપાલ સોલંકી.
જય માતાજી મિત્રો, હું છું પિન્ટુ રાઠોડ.
જય માતાજી મિત્રો, હું છું આપનો સંજય ભોજૈયા.
જય માતાજી મિત્ર, હું છું શીતલ વાઘેલા.
જય માતાજી મિત્ર, હું છું બીનાબેન રાઠોડ.
જય માતાજી મિત્રો, હું છું પાયલ પટેલ. જો તમને અમારો COMEDY VIDEO ગમે તો SONU DESHI DHAMAAL ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.